Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Palanpur બસ પોર્ટના કેફે સંચાલકોને પોલીસનું તેડું, લાયસન્સ સાથે પોલીસ મથકમાં હાજર થવાનું ફરમાન. બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટે બહાર પાડ્યું જાહેરનામું, હવેથી અનધિકૃત વ્યક્તિઓ સરકારી કચેરીઓમાં નહીં કરી શકે પ્રવેશ. એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યા દૂર કરવા કલેક્ટરનું જાહેરનામું. પાલનપુર હાઈવે સર્કલની આસપાસના 150 મીટર સુધીના વિસ્તારને જાહેર કર્યો નો પાર્કિંગ ઝોન. ડીસાના વાસના ગોળિયામાં આજે પણ જીવંત છે હોલિકા દહનની પ્રાચીન પરંપરા. આધુનિક યુગમાં પણ બાળકો બનાવી રહ્યા છે છાણાના હોળાયા. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુરમાં બસ પોર્ટમાં યુવતી સાથે કેફેમાં દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની ફરિયાદ બાદ પોલીસ હરકતમાં આવી છે. પોલીસે બસ પોર્ટમાં કેફે ચલાવતા સંચાલકોને લાયસન્સ સાથે હાજર રહેવા ફરમાન કર્યું છે. ત્યારે લાયસન્સ વિના અને જાહેરનામાનો ભંગ કરીને તેમજ દુકાનની બહાર કબજો જમાવી ટોળા એકત્ર કરતા દુકાનદારો સામે પગલાં ભરવાની માંગ ઉઠી છે. પાલનપુરમાં કોલેજિયન યુવતીનો અશ્લીલ વિડીયો ઉતાર્યા બાદ તેના માધ્યમથી 6 લોકોએ દુષ્કર્મ આચર્યું હતું, જેમાં યુવતીને અલગ અલગ સમયે અને અલગ અલગ ઠેકાણે લઈ જઈ દુષ્કર્મ આચર્યો હોવાની ફરિયાદને પગલે અભ્યાસ કરતી અને વયસ્ક યુવતીઓના માતા પિતાની ચિંતામાં વધારો થાય તે સ્વાભાવિક છે. ત્યારે પાલનપુર બસ પોર્ટમાં ફર્સ્ટ ડેટ કેફેમાં શટર બંધ કરી દુષ્કર્મ આચરવામાં આવ્યો હોવાની ફરિયાદને પગલે પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ દ્વારા આ અંગે કડક કાર્યવાહી કરવા માટે અભિયાન હાથ ધરાયું છે.
રહી રહીને જાગેલી પોલીસે બસ પોર્ટમાં ચાલતા કેફેના સંચાલકોને તેમના લાયસન્સ સાથે હાજર રહેવા નોટિસ આપી છે અને જો આધાર પુરાવા સાથે હાજર ન રહે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું છે.
પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનનો બનાવ છે જે દુષ્કર્મનો છે. તેમાં એવું મેન્શન કરેલું છે કે 2 વર્ષ અગાઉ જ્યારે જે છોકરી જો ભોગ બનનાર છે તેમની પ્રથમ મુલાકાત પાલનપુર બસપોર્ટ ખાતે આવેલા કાફે ખાતે થયેલી હતી, પરંતુ અમે તપાસ કરાવેલી છે કે હાલ એ કાફે બંધ છે અને મેં પોલીસ સ્ટેશનનો ચાર્જ લીધો છે એનો 1.5 મહિના જેવો સમય થયો છે. ત્યારબાદ મેં આવી અને જે બસપોર્ટ ખાતે 8 જેટલા કેફે આવેલા છે એને તારીખ 4/3/2025ના રોજ તમામ 8 કાફેને નોટિસ ઇસ્યુ કરેલી છે અને નોટિસમાં મેં મેન્શન કરેલું છે કે કાફે ખાતે એ લોકો ફરજિયાત રજિસ્ટર નિભાવશે, કાફે ખાતે ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવશે અને જે કેફે ખાતે કોઈ પડદા લગાવેલા છે, કોઈ એવી આડ બનાવેલી છે તો જાહેર જગ્યા પર એ વસ્તુ પ્રતિબંધિત છે, તો એ જે લોકોએ કરેલું છે તેને દૂર કરવા માટેની બી નોટિસ આપેલી છે. એટલે તમામને નોટિસ બજવણી થઈ ગઈ છે અને પોલીસ હવે સિવિલ ડ્રેસમાં સરપ્રાઇઝ ચેક કરશે અને જ્યાં પણ એવું જણાઈ આવશે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે.
વાવ તાલુકાના રામપુરા ગામે પ્રેમ લગ્ન કરવા મામલે યુવતીના પરિવારજનોએ યુવક પર જીવલેણ હુમલો કર્યો છે. પ્રેમ લગ્ન કરીને યુવક ઘરે પહોંચતા જ યુવતીના પરિવારજનોએ હુમલો કર્યો હતો. યુવતીના પરિવારજનોએ ધોકા, લાકડી અને તલવાર વડે હુમલો કર્યાના આક્ષેપ યુવકે કર્યા છે. 5 મહિના પહેલા યુવક અને યુવતીએ પ્રેમ લગ્ન કર્યા હોવાની અદાવત રાખીને આ હુમલો કરાવવામાં આવ્યો હોવાનું કહેવાય છે. ઘટનાની જાણ થતાં જ સુઈગામ પોલીસે હુમલો કરવાના મામલે મહેશ ગોસ્વામી, ભરત ગોસ્વામી સહિત 13 લોકો સામે ગુનો નોંધ્યો છે. યુવકને ગંભીર ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું છે અને તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. સુઈગામ પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હજુ સુધી કોઈ આરોપીની ધરપકડ થઈ નથી. પોલીસે આ કેસમાં કઈ દિશામાં તપાસ કરી રહી છે તે અંગે હજુ સુધી કોઈ માહિતી મળી નથી. યુવતીના પરિવારજનોનો કોઈ પક્ષ સામે આવ્યો નથી. યુવક અને યુવતી કેટલા સમયથી પ્રેમ સંબંધમાં હતા અને યુવતીના પરિવારજનોએ લગ્નનો વિરોધ શા માટે કર્યો હતો તે અંગે પણ હજુ સુધી કોઈ માહિતી મળી નથી. યુવતીનું આ બાબત પર શું કહેવું છે તે પણ જાણવા મળ્યું નથી. સ્થાનિક લોકો આ ઘટના વિશે શું કહે છે તે અંગે પણ હજુ સુધી કોઈ માહિતી મળી નથી. શું આ પહેલા પણ આવા બનાવો બન્યા છે અને શું ગામમાં કોઈ તણાવની સ્થિતિ છે તે અંગે પણ કોઈ માહિતી મળી નથી. થરાદની પઠામણા હાઈસ્કૂલના શિક્ષક ભરત પરમાર ગુમ થતા ચકચાર મચી ગઈ છે. તેઓ વહેલી સવારથી ઘરેથી કહ્યા વિના નીકળી ગયા હતા. ગુમ થતા પહેલા તેમણે એક સ્ટેટસ મૂક્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે તેઓ નિર્દોષ છે અને ગણેશભાઈ, લાલજીભાઈ અને ગણપતભાઈએ તેમની વિરુદ્ધ ષડયંત્ર રચ્યું છે. ભરત પરમારના પરિવારજનોએ થરાદ પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે અને તેમની શોધખોળ કરવા વિનંતી કરી છે. પોલીસ આ મામલે તપાસ કરી રહી છે અને ભરત પરમારના પરિવારજનોને અને મિત્રોની પૂછપરછ કરી રહી છે. પોલીસ તેમના મોબાઈલ ફોન અને કોલ રેકોર્ડ્સની પણ તપાસ કરી રહી છે. ભરત પરમારમાં ગુમ થવાના કારણે તેમના પરિવારજનો અને શાળાના વિદ્યાર્થીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તેઓ એક સારા શિક્ષક હતા અને વિદ્યાર્થીઓમાં ખૂબ જ લોકપ્રિય હતા. હજુ સુધી ભરત પરમાર ગુમ થવાનું કારણ જાણી શકાયું નથી. પોલીસે આ મામલે તપાસ કરી રહી છે અને ટૂંક સમયમાં જ તેમની ભાળ મેળવવાની આશા છે.
ડીસા નગરપાલિકાના બાંધકામ વિભાગમાં ભ્રષ્ટાચારની બુમરાણ મચી છે. શહેરમાં ઊભી થતી પાણીની ટાંકીઓમાં મોટા પાયે ભ્રષ્ટાચારની આશંકા સેવાઈ રહી છે. ખાસ કરીને વોર્ડ નંબર 2ના પિંક સિટી સોસાયટીમાં થોડા વર્ષો પહેલા બનેલી પાણીની ટાંકી વારંવાર રિપેરિંગ કરવા છતાં આજે પણ જર્જરિત હાલતમાં છે. પાણીની ટાંકીમાંથી પાણી લીકેજ થતાં સ્થાનિકોના માથે મોત સવાર છે. જર્જરિત ટાંકીના પોપડા ખરી પડતા સોસાયટીના રહીશોમાં ડરનો માહોલ છવાયો છે. પિંક સિટી સોસાયટીમાં બનેલી ટાંકીને બે વાર રિપેરિંગ કરવા છતાં આજે પણ પાણી લીકેજ થતું હોવાની બુમરાણ ઉઠી છે. જો ટૂંક સમયમાં પાણીની ટાંકી રિપેર કરવામાં નહીં આવે તો નગરપાલિકા આગળ ધરણા પર બેસવાની સ્થાનિક લોકોએ ચીમકી ઉચ્ચારી છે. વારંવાર રજૂઆત કરવા છતાં ટાંકી રિપેર ના થતાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ડીસા પાટણ હાઈવે પર આવેલા ભોપાનગર નજીકની રેલવે ફાટક પર બ્રિજ બનાવવાની માંગ છેલ્લા ઘણા સમયથી ઉઠી રહી છે. ત્યારે સરકાર દ્વારા બ્રિજની મંજૂરી આપ્યા બાદ પણ હજુ સુધી કામગીરી શરૂ થઈ નથી. ત્યારે આજે વહેલી સવારના રેલવે ફાટક નજીક અકસ્માતની ઘટના સામે આવી છે. ડીસા પાટણ રોડ પર રેલવે ફાટક પાસે બુધવારે સવારે 6:30 વાગે ગોળની પેટીઓ ભરેલી ટ્રક પસાર થઈ રહી હતી. રસ્તા વચ્ચેલી આવેલી ગાયને બચાવવા જતા ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે ટ્રક રોડ પર વચ્ચેના ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. સદનસીબે અકસ્માતમાં કોઈ વ્યક્તિને ઈજા થઈ ન હતી. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે ભોપાનગર રેલવે ફાટક બ્રિજ બનવાની કેન્દ્ર સરકારની મંજૂરી મળી હોવા છતાં હજુ સુધી બ્રિજ બનવાનું કામ શરૂ થયું નથી. કાંકરેજ તાલુકાના જામપુર કસરા મુખ્ય નર્મદા કેનાલમાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. કેનાલમાં તરતી હાલતમાં યુવતીનો મૃતદેહ દેખાતા સ્થાનિક લોકોએ તાત્કાલિક શિહોરી પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ શિહોરી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને બહાર કાઢીને તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસને મૃતદેહ પાસેથી મોબાઈલ ફોન અને એક સુસાઇડ not મળી આવી હતી. પોલીસે મોબાઈલ અને સુસાઇડ નોટના આધારે યુવતીની ઓળખ રાધનપુરની ફૂલવતી માજીરાણા તરીકે કરી હતી. સુસાઇડ નોટમાં યુવતીએ સુરેશ, સેજલ અને અન્ય એક શખ્સના ત્રાસથી કંટાળીને આત્મહત્યા કરી હોવાનો ઉલ્લેખ કર્યો છે. આ ઘટનાથી પરિવારજનોમાં ભારે આઘાત લાગ્યો છે અને તેઓએ મૃતક યુવતીની સુસાઇડ નોટને આધારે તેને મોતને ઘાટ ઉતારવા મજબૂર કરનાર સુરેશ, સેજલ સહિત સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરાયેલા શખ્સો સામે ગુનો નોંધવાની માંગણી કરી છે. શિહોરી પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને યુવતીના પરિવારજનોના નિવેદનો નોંધ્યા છે. પોલીસ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરાયેલા શખ્સોની પણ પૂછપરછ કરી રહી છે. મૃતક યુવતીના પરિવારજનોએ ન્યાયની માંગણી કરી છે અને પોલીસને ઝડપી તપાસ કરીને આરોપીઓને સજા આપવાની માંગ કરી છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જિલ્લાના સરહદીય વિસ્તારોમાં કેનાલ તૂટવાની ઘટનાઓએ ખેડૂતોને ચિંતામાં મૂકી દીધા છે. તાજેતરમાં વાવના મીઠા વિચારણા ગામની સીમમાં એક મોટી કેનાલમાં ગાબડું પડ્યું હતું. આ ઘટનાને કારણે કેનાલનું પાણી આસપાસના ખેતરોમાં ફરી વળ્યું હતું, જેના પરિણામે ખેતરોમાં ઉભેલા એરંડા, ઈસબગુલ અને જીરાના પાકને ભારે નુકસાન થયું હતું. ખેડૂતોએ આ ઘટના માટે તંત્રની નબળી ગુણવત્તાવાળી કામગીરીને જવાબદાર ઠેરવી છે. તેઓએ આરોપ લગાવ્યો છે કે કેનાલનું સમારકામ યોગ્ય રીતે કરવામાં આવ્યું નથી, જેના કારણે આવી ઘટનાઓ વારંવાર બને છે. ખેડૂતોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે અને તાત્કાલિક ધોરણે કેનાલનું સમારકામ કરવાની નુકસાન પામેલા ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ કરી છે. આ ઘટનાને ખેડૂતોએ આર્થિક નુકસાન પહોંચાડ્યું છે અને તેઓને ચિંતામાં મૂકી દીધા છે. ખેડૂતોએ તંત્રને ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ આંદોલન કરશે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટે બહાર પાડ્યું જાહેરનામું. હવે તે અનધિકૃત વ્યક્તિઓ સરકારી કચેરીઓમાં નહીં કરી શકે પ્રવેશ. એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યા દૂર કરવા કલેક્ટરનું જાહેરનામું. પાલનપુર હાઈવે સર્કલની આસપાસના 150 મીટર સુધીના વિસ્તારને જાહેર કર્યો નો પાર્કિંગ ઝોન. ડીસાના વાસના ગોળિયામાં આજે પણ જીવંત છે હોલિકા દહનની પ્રાચીન પરંપરા. આધુનિક યુગમાં પણ બાળકો બનાવી રહ્યા છે છાણાના હોળાયા. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લાની સરકારી કચેરીઓમાં અનધિકૃત ઈસમોના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. અનધિકૃત ઈસમો કે ટોળી જે અરજદારોને ગેરમાર્ગે દોરે અથવા લાલચ આપી સરકારી કાર્યમાં દખલ આપે તેવા લોકોના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. સરકારી કામકાજમાં અવરોધ ઊભો કરનાર અને લોકોને ગેરમાર્ગે દોરનાર વ્યક્તિઓને રોકવાના હેતુથી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 હેઠળ બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી મેહર પટેલ દ્વારા બનાસકાંઠા જિલ્લાની તમામ સરકારી કચેરીઓમાં અનધિકૃત ઈસમો કે ટોળીના પ્રવેશ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જાહેરનામા મુજબ સરકારી કચેરીઓમાં માત્ર પોતાની સરકારી કામગીરી માટે આવેલા અરજદારો કે કર્મચારીઓને જ પ્રવેશની પરવાનગી રહેશે. અનધિકૃત ઈસમો કે ટોળી જે અરજદારોને ગેરમાર્ગે દોરે અથવા લાલચ આપી સરકારી કાર્યમાં દખલ આપે તેવા લોકોને કચેરીમાં પ્રવેશવાની મંજૂરી રહેશે નહીં. આ પ્રતિબંધ આગામી 30 એપ્રિલ 2025 સુધી અમલમાં રહેશે. આ કાયદાનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિ વિરુદ્ધ સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 233 મુજબ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે, જે તે સરકારી કચેરીના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રેણીના અધિકારીઓએ આવા ઉલ્લંઘનની ફરિયાદ નોંધવાની સત્તા આપવામાં આવે છે. અસત્ય પર સત્યના વિજયના પ્રતીક સમા હોળી અને રંગોના પર્વ ધૂળેટી પર્વની દેશભરમાં ઉજવણી થાય છે, ત્યારે પાલનપુરના વિદ્યા મંદિરમાં પણ ધૂળેટી પર્વની ઉજવણી કરાઈ હતી. હોલિકા દહન બાદ રંગોના તહેવાર ધૂળેટીની ઉત્સાહભેર ઉજવણી થતી હોય છે, ત્યારે શાળા કોલેજમાં પણ વિદ્યાર્થીઓ દ્વારા રંગોના તહેવારની ઉજવણી કરવામાં આવે છે. આજે પાલનપુરના વિદ્યા મંદિર સંકુલમાં પણ વિદ્યાર્થીઓ ધૂળેટી પર્વના રંગમાં રંગાઈ ગયા હતા.
આજ અમે બધા રંગ લઈને આવ્યા શાળામાં અને 2થી 8 પીરિયડ અમે ભણ્યા અને છેલ્લા પીરિયડના અંદર અમે હોળી રમી અને હોળીના અંદર બધા ગુલાલ લઈને આવ્યા છે, કોઈ પાકો રંગ નથી લાવ્યો, કારણ કે પાકો રંગ સ્કીનને ડેમેજ પણ કરી શકે છે. અને પાણીથી પણ રમવાની ના પાડીએ, કારણ કે અમુક રંગો એવા હોય છે જેને પાણીના અંદર નાખીએ તો એ પાકા જેવા થઈ જાય છે અને એ ઉતરતા પણ નથી જલ્દી. આવી રીતના અમે એકદમ નેચરલ હોળી રમી.
સવારમાં અભ્યાસ કર્યા બાદ બપોરે વિદ્યાર્થીઓ મન મૂકીને ધૂળેટી રમ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓએ પાકા રંગને બદલે અબીલ ગુલાલ સહિતના ઓર્ગેનિક રંગોથી ધૂળેટીની મજા માણી હતી. તમામ વર્ગ અને તમામ સમાજના વિદ્યાર્થીઓએ એકબીજા પર રંગ છાંટી ધૂળેટીની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ અમારા સ્કૂલમાં ધૂળેટીનો તહેવાર હતો. અમે બધાએ ખૂબ આનંદ લીધો. મેં મારા મિત્રો સાથે ધૂળેટી રમ્યો. અમે અલગ અલગ કલરો સાથે ધૂળેટી રમતા હતા. મને ખૂબ મજા આવી. અમારા સ્કૂલમાં તમે જોઈ શકો છો, ખૂબ જ બધા છે. આ મારા મિત્રો છે.
અમારા સ્કૂલમાં ધૂળેટી આ પહેલી વાર ઉજવવામાં આવે છે. અમને અહીંયા થોડો આનંદ પણ આવે છે. અમારા બધાના હાથમાં કલર્સ પણ છે. અમે એકબીજા ઉપર કલર્સ પણ લગાવીએ છીએ. અમારા મેડમ સર પણ અમારા સાથે ધૂળેટી રમવા આવે છે. અમને ખૂબ જ આનંદ આવે છે. પછી અમારા શિક્ષક, પ્રિન્સિપલ મેમ બધા જ અમારા સાથે રમે છે ધૂળેટી. તમે જોઈ શકો છો, અમારે અહીંયા કેટલા બી લોકો છે. અહીંયા ગુજરાતી મીડિયમના અને ઇંગ્લિશ મીડિયમના ભેગા છે.
હોળી પર્વ નિમિત્તે દાંતા તાલુકામાં આનંદમય માહોલ જોવા મળ્યો હતો. નાના અને અંતરિયાળ ગામોમાં આદિવાસી સમાજના લોકો ખરીદી માટે બજારમાં ઉમટ્યા હતા અને રંગો, કપડાં, મીઠાઈઓ અને અન્ય આવશ્યક વસ્તુઓની ખરીદી કરી બજારને ચહલ પહલથી ભરપૂર બનાવ્યું હતું. હોળી પર્વના આગમન સાથે દાંતા બજારમાં ઉત્સાહ અને આનંદનું પરિભ્રમણ જોવા મળ્યું. વહેલી સવારથી જ લોકો વિવિધ દુકાનો પર ખરીદી માટે પહોંચવા લાગ્યા. વિવિધ દુકાનોએ પણ ગ્રાહકો માટે વિશેષ ઓફર્સ અને છૂટ આપીને વેપારને વધુ ગતિ આપી છે. હોળી પર્વને લઈ દાંતા બજારમાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી. રંગ, ગુલાલ, પકવાન સામગ્રી, નવા કપડાં અને ઘરેણાં ખરીદતા લોકોના ચહેરા પર ઉત્સાહ અને આનંદ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. વેપારીઓ પણ ગ્રાહકોના વધતા પ્રવાહને લઈને ખૂબ ઉત્સાહિત જોવા મળ્યા હતા. આદિવાસી સમાજ માટે હોળી માત્ર તહેવાર નથી, તે એક સાંસ્કૃતિક પરંપરા છે. બજારમાં ખરીદી કર્યા પછી આદિવાસી સમાજની બહેનો પરંપરાગત નૃત્ય કરતી હોય છે, જ્યારે કેટલાક યુવાનો અને ભાઈઓને પણ નાચગાન કરીને હોળીનો આનંદ માણતા હોય છે. આજે હોળીની આવી રીતે ઉત્સાહભરી ઉજવણી અને વેપારમાં વૃદ્ધિથી દાંતા તાલુકાના લોકોમાં આનંદ અને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બનાસકાંઠાના ડીડીઓ એમજે દવેએ ભાભર તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતોની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેઓએ વહીવટી કામગીરીની સમીક્ષા કરી અને વિવિધ વિકાસના કામોની તપાસ કરી હતી. ડીડીઓ દવેએ ભાભર તાલુકા પંચાયત કચેરીની વિવિધ શાખાઓનો રિવ્યૂ કર્યો હતો, જેમાં વહીવટી કામગીરીની તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ દવેએ મીઠા ગ્રામ પંચાયતની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારીએ મનરેગા યોજનાના કામોનું નિરીક્ષણ કર્યું હતું. તેતરવા ગ્રામ પંચાયતની મુલાકાત દરમિયાન રેવન્યુ દફતરની ચકાસણી કરવા ઉપરાંત પીએચસી સેન્ટર અને શાળાની મુલાકાત પણ લીધી હતી. શાળામાં ચાલતા મધ્ય ભોજન સહિત વિવિધ વિકાસોને કામની તપાસો કરી હતી. આ મુલાકાત દરમિયાન ભાભર તાલુકા પંચાયત કચેરીના તાલુકા વિકાસ અધિકારી કેવી મોઢેરા અને તાલુકા પંચાયત કચેરીનો સ્ટાફ, તલાટી કમ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મુલાકાતનો મુખ્ય હેતુ વહીવટી કામગીરીની સમીક્ષા કરવાનો અને વિકાસના કામોનું નિરીક્ષણ કરવાનો હતો. ડીડીઓ દવેએ વિવિધ શાખાઓ અને ગામોની મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કરી અને જરૂરી સૂચનો આપ્યા હતા. થરાદ એપીએમસી ખાતે પૂર્વ સંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ભાજપના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનું ભવ્ય સન્માન સમારંભ યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પરબતભાઈ પટેલે કીર્તિસિંહ વાઘેલાના કુશળ નેતૃત્વ અને સંગઠન શક્તિ માટે વખાણ્યા હતા. આ કાર્યક્રમમાં થરાદ તાલુકા અને શહેર ભાજપ સંગઠનના અગ્રણીઓ, જિલ્લા સ્તરના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ હાજરી આપી તથા પક્ષને વધુ મજબૂત બનાવવા માટે સંકલ્પ લીધો હતો.
પાલનપુર હાઈવે સર્કલની ચારેય તરફ હોટલો, જીઈબી કચેરી તેમજ શાળા, કોલેજો, હોસ્પિટલ અને જાહેર જનતાના ઘસારાવાળી જગ્યાઓ આવેલી હોવાથી એરોમા સર્કલ પર લોકો રોડ પર વાહનો પાર્ક કરી જતા રહેતા હોવાથી ઇમરજન્સી સેવાને અડચણ થાય છે. આથી હાઈવે સર્કલથી ચારેય તરફના માર્ગો પર 150 મીટરના અંતર સુધી વાહન પાર્ક ન કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. પાલનપુર હાઈવે સર્કલ પર ટ્રાફિક નિયમન માટે તંત્ર દ્વારા અનેકવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આમ છતાં હાઈવે સર્કલની આસપાસ અડ્ડો જમાવતા વાહનો દબાણને કારણે ટ્રાફિક સમસ્યામાં અડચણ થતી હોવાના કારણે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જાહેરનામું પ્રસિદ્ધ કરી અને એરોમા સર્કલની આસપાસના વિસ્તારમાં ચારેય રસ્તા પર 150 મીટર વિસ્તારમાં વાહનોનો પાર્કિંગ ઝોન તરીકે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. જાહેરનામાનો ભંગ કરનારની સામે કાર્યવાહી કરવા માટે પોલીસને સત્તાઓ આપવામાં આવી છે. જોકે ઇમરજન્સી સેવાના વાહનોને આ જાહેરનામું લાગુ પડશે નહીં. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ડીસાના વાસના ગોળિયામાં આજે પણ જીવંત છે હોલિકા દહનની પ્રાચીન પરંપરા. આધુનિક યુગમાં પણ બાળકો બનાવી રહ્યા છે છાણાના હોળાયા. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં, રંગોના તહેવાર હોળીની ઉજવણી ઉત્સાહથી થતી હોય છે અને જે રીતે રંગોના આ તહેવારની ઉજવણી ધૂળેટી સ્વરૂપે કરવામાં આવે છે, તેવી જ રીતે હોળીના તહેવાર પર રાત્રે હોલિકા દહનનું પણ ખૂબ મહત્વ છે. આજના આધુનિક સમયમાં હોલિકા દહનનું સ્વરૂપ બદલાઈ ગયું છે, પરંતુ પ્રાચીન સમયમાં હોલિકા દહનમાં છાણામાંથી બનેલા હોળાયાનો ઉપયોગ કરવામાં આવતો હતો અને આ હોળાયા નાના બાળકો અઠવાડિયાની મહેનતથી તૈયાર કરતા હતા અને હોળાયા તૈયાર કરવામાં પણ બાળકોમાં હોડ જામતી હતી. પરંતુ વર્તમાન સમયના બાળકોને આ હોળાયાના મહત્વની જાણકારી નથી અને હોલિકા દહનનું સ્વરૂપ પણ બદલાઈ ગયું છે. ત્યારે ડીસાના વાસણા ગોળિયા ગામમાં આજે પણ બાળકો હોલિકા દહન માટે છાણામાંથી હોળાયા બનાવી રહ્યા છે અને આ હોળાયાના હાર બનાવીને હોલિકા દહનની તૈયારી કરી રહ્યા છે. ભારે ઉત્સવ સાથે આ બાળકો અત્યારે હોળાયા બનાવવાની કામગીરીમાં જોતરાયેલા મળ્યા હતા. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાલનપુર બસ પોર્ટના કેફે સંચાલકોને પોલીસનું તેડું, લાયસન્સ સાથે પોલીસ મથકમાં હાજર થવાનું ફરમાન. બનાસકાંઠા જિલ્લા મેજિસ્ટ્રેટે બહાર પાડ્યું જાહેરનામું, હવેથી અનધિકૃત વ્યક્તિઓ સરકારી કચેરીઓમાં નહીં કરી શકે પ્રવેશ. એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યા દૂર કરવા કલેક્ટરનું જાહેરનામું. પાલનપુર હાઈવે સર્કલની આસપાસના 150 મીટર સુધીના વિસ્તારને જાહેર કર્યો નો પાર્કિંગ ઝોન. ડીસાના વાસણા ગોળિયામાં આજે પણ જીવંત છે હોલિકા દહનની પ્રાચીન પરંપરા. આધુનિક યુગમાં પણ બાળકો બનાવી રહ્યા છે છાણાના હોળાયા. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.